ઉત્તર પ્રદેશના દેવરિયામાં ભારે વરસાદ દરમિયાન એક મંદિર પર વીજળી પડી, જેના કારણે બે લોકોના મોત થયા હતા, જ્યારે સાત લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃત્યુ પામનારાઓમાં પૂજારી પણ સામેલ છે. રવિવારે ભારે વરસાદ શરૂ થયો હતો. પદયાત્રીઓએ વરસાદથી બચવા મંદિરમાં આશરો લીધો હતો, પરંતુ અચાનક તેઓને વીજળી પડી હતી. પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ વેદ પ્રકાશ શર્માએ અકસ્માતની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું કે રવિવારે કેટલાક લોકો વરસાદથી બચવા માટે ગોપાલપુર ગામના મંદિરમાં રોકાયા હતા. મંદિર પર અચાનક વીજળી પડી. સુલતાનપુરમાં બે મહિલાઓએ જીવ ગુમાવ્યો. વીજળી પડવાને કારણે મંદિરના પૂજારી રાધેશ્યામ ગીરી 50 અને રાજનાથ કુશવાહ 40નું ઘટનાસ્થળે જ મોત થયું હતું. તે જ સમયે સાત લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. આ લોકોને સારવાર માટે મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ અખંડ પ્રતાપ સિંહ વતી કહેવામાં આવ્યું હતું કે મૃતક અને બળી ગયેલા લોકોના પરિવારજનોને નિયમો અનુસાર આર્થિક સહાય આપવામાં આવશે. ઉત્તર પ્રદેશમાં પણ શુક્રવારે સુલતાનપુર જિલ્લામાં વીજળી પડવાનો મામલો સામે આવ્યો હતો, જેના કારણે એક સગીર યુવતી અને મહિલાનું મોત થયું હતું. આ ઘટના કુદવાર પોલીસ સ્ટેશન વિસ્તારના સરૈયા સોગૌલીમાં બની હતી.